નમસ્કાર મિત્રો, અમદાવાદની રથયાત્રામાં ચોવીસ હજાર સુરક્ષાકર્મી રહેશે તહેનાત. અતિ આધુનિક ટેકનોલોજીથી પોલીસની ચાંપતી નજર. આ વિશે વિગતવાર જોઈએ તો ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ પોલીસે રૂટિંગ વ્યવસ્થાની સાથે અત્યાર સુધીનો સૌથી હાઈટેક બંદોબસ્ત ગોઠવ્યો છે, જેમાં સીસીટીવી સર્વેલન્સની સાથે public addressing system, emergency call box, face recognition system, ભીડમાં લોકોની સંખ્યા ગણવા અને શંકાસ્પદ પ્રવૃત્તિ પર નજર રાખવા માટેની વિડીયો સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી રથયાત્રામાં તમામ બાબતો પર ઝીણવટભરી નજર રાખી શકાશે. મિત્રો, તો હાલ જગન્નાથજીની રથયાત્રામાં અમદાવાદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.